અને અમે અહીંયા રૂબરૂ જોયું છે, એ તમને દેખાડવા માંગે છે. તમે આપ જોઈ રહ્યા છો કે મને બિલકુલ કઈ દેખાતું નથી, ભગવાન ભરોસે અમારી કાર જાય છે. તો ગાઈસ, હિન્દુ, બૌદ્ધ અને જૈન આસ્થાનું કેન્દ્ર એટલે ગિરનાર. વૃદ્ધ વ્યક્તિ અથવા કોઈ બાળકો એ બિલકુલ આ સમય પર ના આવે, કારણ કે બહુ જ હેરાન થઈ જશે. આ દેખાય છે આપણને એક હવાબારી, બહુ જ મસ્ત ઠંડો પવન આવી રહ્યો છે. Welcome to my channel The Amazing Kishan. હમણાંથી આપણે બ્લોગ બનાવ્યા નતા, પણ વરસાદનો માહોલ જામી ગયો છે એટલે બધા ફ્રેન્ડ્સ અત્યારે જાય છે ગઢ ગિરનાર. તો મેં પણ વિચારી લીધું કે આજે આપણે જઈએ ગિરનાર. હાય ગાઈસ, આપણે આવી ગયા છીએ અત્યારે લીંબડીથી આગળ જે હાઈવે ફૂડ મોલ છે ત્યાં પહોંચી ગયા છીએ. થોડો નાસ્તો એવું કરી લઈએ, પછી આપણે આગળ જઈએ જુનાગઢ.
અમારે કે બપોરે મારા હાઉડી ખાવા આવે. એ હાંજે આવે, હાંજે રાંધી રાખે તે હાંજે ખાઈને વહી જાય.
તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ચોટીલા અને રાજકોટની વચ્ચે ઉભા રહ્યા છીએ. જમવાનો ટાઈમ થઈ ગયો છે, થોડું લેટ પણ થઈ ગયું છે. હાલ અમે પહોંચી ગયા છીએ મોમાઈ હોટલ, જે આવી છે રાજકોટ અને ચોટીલાની વચ્ચે. હાલ અમે અહીંયા જમવા રોકાયા છીએ, તો જમવાનું કેવું છે અને કેવું નહીં એ તમને હું બતાવું છું. જમવાનું સારું છે, ટેસ્ટ મને મજા આવે છે, એટલે મેં બીજું પણ એક શાક મગાવી લીધું છે, પનીર ભુરજી. ટેસ્ટ સારો છે, તમે પણ આવી શકો છો. હેલો ગાઈસ, તો અમે અત્યારે રસ્તામાં અધવચ્ચે પહોંચ્યા છીએ. રસ્તો એટલો ખરાબ છે કે મહેરબાની કરીને જો તમે નાઇટ આઉટ કરતા હોય અહીંયા આ રસ્તા ઉપર, જો નાઇટમાં તમે આવવાનું વિચારતા હોય તો બિલકુલ ના આવતા, કારણ આપ જોઈ રહ્યા છો કે મને બિલકુલ કઈ દેખાતું નથી. ભગવાન ભરોસે અમારી કાર જાય છે. જોઈએ છે કે આપણે ગિરનાર પહોંચીએ છીએ કે પછી ગઢ ગિરનાર જતા રહીએ છીએ. હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે પોણા બે અને હાલ અમે અત્યારે પહોંચ્યા જુનાગઢ અને ઘણા બધા રૂમ શોધ્યા પણ રૂમ મળ્યા નહીં. આખરે એક હોટલ વૈભવ છે, ત્યાં અમને રૂમ મળી ગયો છે, જે અત્યારે હું સ્ટે કરવા જઈ રહ્યો છું.
તો મારા રૂમમાં ફાઇનલી હું આવી ગયો છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું સ્ટે કરીશ આજે. સવારે અગિયાર વાગે ચેકઆઉટ કરીને પછી જુનાગઢ ગિરનાર ઉપર, અને સવારનો નજારો કેવો હશે એ પણ હું તમને બતાવી દઈશ.
તો અત્યારે નવ વાગી ગયા છે, નવ સવા નવ થવા આવ્યા. હવે અમે અહીંયાથી ફ્રેશ થઈને ભવનાથ તળેટી સાઈડ જવા નીકળું છું.
તો ગાઈસ, આપણે અત્યારે દામોદર કુંડ પહોંચી ગયા છીએ, પરંતુ હાલ સમયના અભાવના કારણે અત્યારે આપણે નીકળી જશું અહીંયાથી. કહેવાય છે કે નરસિંહ મહેતા આ કુંડમાં નાહવા જતા હતા, જે આપ સૌ જાણતા જશો થિંક. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ગિરનાર પર્વત ચડવાની તૈયારી પણ કરી દીધી છે, રેનકોટ પરચેસ કરી લીધો છે અને હવે આપણે ચડવા જઈએ છીએ ગિરનાર. તો ફ્રેન્ડ્સ, પર્વત ચડવાનું ચાલુ કરી દીધું છે. આપ જોઈ શકો છો કે અભી હાલ પર્વત ચડવાનું ચાલુ કર્યું અને હાલ તો થાક પણ ઓછો છે. ઉપર જઈએ પછી કેવો નજારો દેખાય છે, આપ સૌ વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલવાનું એટલે કે ચડવાનું ચાલુ જ કર્યું છે અને આપ આ સુંદર નજારો જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણને આપણા પૂર્વજો મળી ગયા છે, પણ જે હાલ આપણને ઓળખી શકતા નથી. આપ જોઈ શકો છો આપણા પૂર્વજો જે પહેલા આવા હતા. હેલો ગાઈસ, થાક તો લાગ્યો જ છે, ગિરનાર ગિરનાર છે, થોડી મજા છે. આપણા ગુજરાતી બ્લોગમાં આપનું સ્વાગત કરે છે. તો ફ્રેન્ડ્સ, આપ નજારો જોઈ શકો છો. તો ગાઈસ, આપ શાંતિથી નિહાળશો તો આપને અવાજ આવતો સંભળાશે. અંદર જંગલના પ્રાણીઓ હોય, અમુક પક્ષીઓ હોય, એ તેમનો અવાજ કરતા હોય છે, જે તમે આપ શાંતિથી સાંભળશો તો તમને સંભળાશે. તો ગાઈસ, આપ જોઈ શકો છો આ સુંદર નજારો. જિંદગીમાં ગિરનાર નથી જોયો તો માનો કે તમે કંઈક પણ નથી જોયું. તો મારું બસ એટલું કહેવું છે કે આપ અહીંયા જરૂર આવજો એકવાર, લાઈફની મજા છે ગિરનારમાં આવવાની.
હાય ગાઈસ, જો આ નજારો મારી પાછળ તમને જે દેખાઈ રહ્યું છે તે એકદમ આપણને વાદળ ટચ કરીને જાય છે. અને ઠંડી તો બિલકુલ એટલી છે કે શિયાળામાં આપણા ત્યાં પણ ઓછી પડતી હશે એમ એટલી ઠંડી છે. વરસાદ આવતો જતો રહે છે, બહુ જ વરસાદ આવે છે. અને બસ મારી એટલી રિક્વેસ્ટ છે તમને કે અહીંયા કોઈ વૃદ્ધ વ્યક્તિ અથવા કોઈ બાળકો એ બિલકુલ આ સમય પર ના આવે, કારણ કે બહુ જ હેરાન થઈ જશે. અને હા, તમે જો લોકો અહીંયા આવો છો તો તમારી પાસે પૂરતી એસેસરીઝ હોવી જરૂરી છે. જેમ કે પહેલાં તો મોબાઈલ પાઉચ હોવું જરૂરી છે, આવો રેનકોટ હોવો જરૂરી છે, અને તમે થાકી ના જાઓ.
જય ગિરનારી.
જય ગિરનારી. થાકી ના જાઓ તેના માટે કોઈ સારા શૂઝ અથવા કોઈ સારા પ્રકારના ચપ્પલ, સ્લીપર હોવું જરૂરી છે. ફ્રેન્ડ્સ, જો તમારા ચડવાની તાકાત હોય તો જ આવજો, બાકી હું પોતે જ અહીંયા થાકી ગયો છું અત્યારે.
તાન મન તાનમાં હાલે મારે.
ભાઈ ભાઈ
જોઈ શકો છો આ સુંદર નજારો. આ પર્વત વિશે થોડી માહિતી આપી દઉં તમને તો કહેવા માંગુ છું કે આ પર્વત છત્રીસો ને છાસઠ ફૂટ ફીટ એટલે કે ઊંચો છે અને મીટરમાં વાત કરું તો અગિયારસો ને સત્તર મીટર એનું શિખર ઊંચું છે, જે ગુજરાતનું સૌથી ઊંચું શિખર કહેવામાં આવે છે. અને હા મિત્રો, અહીંયા અશોકનો શિલાલેખ, સ્કંદગુપ્ત અને રુદ્રદામાનો શિલાલેખ પણ આવેલો છે, જે ગિરનાર પર્વતની તળેટીમાં છે.
મેં કરી દઉં. મહાદેવ
મહાદેવ આદેશ. હેલો ગાઈસ, આજ તમને એક મસ્ત વસ્તુ બતાવું જે તમે ઘણા ટાઈમથી વિડીયોમાં જોતા હશો. હકીકતમાં તે વસ્તુ છે શું, જે તમને બતાવવા માંગુ છું તે તમે ધ્યાનથી જોજો.
તો ગાઈસ, આ છે સોનાની રેત કહે છે, જે લોકો અહીંયા ફરવા આવે છે. જો તમને હાથમાં લઈને પણ બતાવું છું, જે રેતી ચમકતી હશે, હકીકતમાં તે કોઈ સોનું નથી, પરંતુ એક પીળાશ પડતી રેત છે, જે ધાર્મિક માન્યતા મુજબ લોકો અહીંયા અને સોનું કહે છે, જે એવું કંઈ હકીકતમાં તો છે જ નહીં. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ અત્યાર જૈન દેરાસર સાઈડ, જ્યાં નેમિનાથ મંદિર આવેલું છે. હાલ જે મંદિર તમે જોઈ રહ્યા છો તે છે વસ્તુપાળ અને તેજપાળના મંદિરો, જે ગિરનાર પર્વત પર આવેલા છે. કદાચ તમે સાંભળ્યું હશે તો આજ આ તમે રૂબરૂ જોઈ લો. આપ જોઈ શકો છો કે મારી પાછળ લખેલું છે એકત્રીસો ફીટ. આપણે પહોંચી ગયા છીએ એકત્રીસો ફીટ ઉપર, જ્યાં જૈન ધર્મના મંદિરો આવેલા છે, વસ્તુપાળ, તેજપાળ, નેમિનાથ મંદિરો. આપણે અત્યારે ત્યાં પહોંચી ગયા છીએ. હવે આની પર આવશે અંબાજી મંદિર, ત્યાંથી આગળ પણ ચડવાનું છે. તો ચલો મારી સાથે. તો ગાઈસ, આપણે જૈન દેરાસર ક્રોસ કરી લીધા છે અને હવે આપણે પહોંચવાનું છે અંબેમાના મંદિર તરફ. આપણે ત્યાં દર્શન કરીને આગળ વધવાનું છે. પવન ખૂબ જ છે, બહુ જ ઠંડી લાગે છે. આપ પવનનો અવાજ પણ સાંભળી શકતા હશો શાયદ. રસ્તામાંથી નાની મોટી દુકાન આવતી રહે છે, તો ત્યાંથી આપણને મળી ગયા છે આ પાઇનેપલ અને તરબૂચ, જેને આપણે અત્યારે ખાશું. હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ અંબાજી મંદિર. પહેલો પર્વત ક્રોસ કર્યો છે. ઘણા લોકો અહીંયા આવીને અહીંયાથી રિટર્ન જતા રહે છે, પરંતુ આપણે અંબે માતાના દર્શન કરવાના છે અને દર્શન કરીને આગળ હે ગુરુ દત્તાત્રેય ત્યાં સુધી આપણે જવાનું છે. બરોબર, વિડીયોમાં બન્યા રહેજો, સ્કીપ કરતા નહીં. સુંદર નજારો છે, મસ્ત મસ્ત લુક અહીંયા આવે છે, તે બધું તમને બતાવું છું. અંબે માના દર્શન કરી લો તમે પણ. તો આ છે અહીંનો સનરાઈઝ પોઈન્ટ, પરંતુ હાલ તમે જોઈ શકો છો કે માહોલ કેવો છે.
તો ગાઈસ, બધા લોકો પાછા જતા જોવા મળે છે, પરંતુ અહીંથી કોઈ આગળ જતું જોવા મળતું નથી. પરંતુ આપણે જવાનું છે ગુરુ દત્તાત્રેયની ઠેક ટૂંક સુધી, અને બન્યા રહેજો મિત્રો, કારણ કે અહીંનો નજારો તમે જોઈ શકો છો, એકદમ ડેન્જરસ છે. ફ્રેન્ડ્સ, ચલો મારી સાથે, આગળ કોઈ જોવા મળતું નથી. તો ગાઈસ, અંબાજી મંદિર આગળ વટી ગયો છું હું, અને આપ જોઈ શકો છો કે ટાઈમ થઈ ગયો છે ત્રણ, દિવસના ત્રણ વાગ્યા છે અને મને આગળ કોઈ દેખાતું નથી, કારણ કે હું એકલો જ જઈ રહ્યો છું એવું મને લાગી રહ્યું છે. પણ આપણે જવાનું જ છે ગુરુ દત્તાત્રેય.
છટકવાનું ના કરો.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. તો ગાઈસ, આ વસ્તુ કહેવા માંગુ છું કે ઘણા સમયથી તમે વિડીયોમાં સાપ જેવું જોતા હશો અને ગિરનાર પર્વત પરનું, અને અમે અહીંયા રૂબરૂ જોયું છે, એ તમને દેખાડવા માંગે છે, તમે જરૂર જો. તો ગાઈસ, આ જે વસ્તુ મેં તમને બતાવ્યું છે, આ વસ્તુ શું છે એનું કોઈ મને પણ નોલેજ નથી. જો તમે જાણતા હોય તો મને કોમેન્ટ જરૂર કરજો વિડીયોમાં, કારણ કે આ વસ્તુ હમણાંથી ઘણા ટાઈમથી વિડીયોમાં પણ હું જોઉં છું, પણ આ વસ્તુનું નામ શું છે એ પણ આપણને પણ નથી ખબર. તો હું દિલથી કહું છું, તમે મને જરૂર બતાવજો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ નાખતા રહેજો. તો ગાઈસ, તમને એવું લાગી રહ્યું હશે કે હવે પર્વત પરથી નીચે ઉતરવાનો ટાઈમ આવી રહ્યો છે, પરંતુ એવું નથી. અંબાજી મંદિર ક્રોસ કરી જાઓ પછી આગળ જઈને આ પર્વત યુ આકારમાં રચના લઈ લે છે, એટલે કે પહેલાં આપણે નીચે ઉતરવાનું, પછી આગળ જઈને બીજો પર્વત ચડવાનો આવશે. તો મિત્રો, આગળ જઈએ હવે દત્તાત્રેય મંદિર તરફ, પરંતુ હજુ થોડો વેટ કરવો પડશે. મળીએ આગળ, વેટ કરતા રહેજો, સ્કીપ કરતા નહીં, વિડીયોમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો આપણે આવી ચૂક્યા છીએ ગુરુ દત્તાત્રેય તરફ. અહીંથી લાસ્ટમાં હવે હજાર પગથિયા ચડવાના બાકી છે. ગુરુ દત્તાત્રેય સુધી આપણે આવી ગયા છીએ ફાઇનલ. પછી આપણે દર્શન કરાવી દઉં ગુરુ દત્તાત્રેયના. અહીંનો જો માહોલ તમે જોઈ શકો છો, એકદમ સુમસામ. તમે જોઈ શકો છો કે ચડવાનું પાછું ચાલુ થઈ ગયું છે. શાયદ એક હજાર પગથિયા અથવા તેનાથી વધુ પણ હોઈ શકે છે. ત્યારબાદ આપણે છેલ્લું સ્થાનક ગુરુ દત્તાત્રેય તરફ પહોંચી જશું. તેમના દર્શન કરી પછી આપણે રિટર્ન વળી જશું.
જય ગિરનારી, જય ગિરનારી, તો ફ્રેન્ડ્સ, આપણને મળી ગયા છે ઠેક અમરેલીથી આવેલા મારા મિત્રો, જે મને જોઈને ક્યારના જોતા હતા કે તમે વિડીયો શેના બનાવો છો.
જય ગિરનારી, જય ગિરનારી.
તો મેં કીધું કે મારે યુટ્યુબમાં મારી ચેનલ ચાલે છે the amazing Kishan નામથી. તો એમની સાથે બે મિનિટ ઊભો રહ્યો, બહુ મજા આવી, બહુ સારા મિત્રો હતા. આ રીતે નવા નવા કોન્ટેક્ટ બનતા રહે છે. ચેનલને લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો. કંઈ પણ પ્રકારની ભૂલ થાય તો નાનો ભાઈ જાણીને માફ કરતા રહેજો. ગુરુ દત્તાત્રેયના દર્શન કરવાના બાકી છે હજુ, તો ચલો તમને દર્શન કરાવી દઉં. બસ હવે બે થી પાંચ મિનિટમાં હું ઉપર પહોંચી જઈશ. હવે ઉપર એટલે કે ગુરુ દત્તાત્રેય પહોંચી જઈશ. ઉપર જવામાં તો હજુ બહુ વાર છે.
એક મિનિટ. બોલો પાર્વતી પતે હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો ગાઈસ, આ દેખાય છે આપણને એક હવા બારી. બહુ જ મસ્ત ઠંડો પવન આવી રહ્યો છે. આ બારી તમને ઠેક લાસ્ટ પર્વત જે આવે છે ગુરુ દત્તાત્રેય તરફ જતા રસ્તામાં મળી જશે. રસ્તામાં એટલે કે પગથિયામાં જતા મળી જશે. બહુ જ મસ્ત ઠંડો પવન આવે છે. આપ અહીંયા આવો તો જરૂર નિહાળજો, ખૂબ જ ઠંડો પવન આવે છે, બહુ જ મજા આવી. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ હવે ગુરુ દત્તાત્રેય મંદિર તરફ, જે અહીંનું મુખ્ય સ્થાનક છે. હવે આપણે અહીંયા દર્શન કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે દર્શન કરી લીધા ગુરુ દત્તાત્રેયના, પણ અંદર વિડીયો શૂટિંગની મનાઈ હોવાથી હું વિડીયો શૂટિંગ કરી શક્યો નહીં. પણ એક સુવિચાર જે લખ્યો હતો તે મારા દિલને ટચ કરી ગયો અને હિન્દીમાં લખ્યો હતો. હું તમને કહેવા માંગીશ કે ईश्वर की प्रतिमा को हृदय में कैद कीजिए, बल्कि अपने मोबाइल में नहीं। जो मुझे बहुत अच्छा लगा, वो देख के मैंने अपना मोबाइल अपनी जेब में रख दिया, वरना मैं साइलेंट में रिकॉर्ड कर सकता था, बट मैंने ऐसा नहीं किया। आप इधर आइए, दर्शन करना, દર્શન કરવાનું ના ભૂલતા. હમણાંથી આપણા વ્લોગ હવે ગુજરાતીમાં ચાલુ કરી દીધા છે, પરંતુ હિન્દીમાં ચાલુ હતા તો થોડા થોડા વર્ડ્સ આવી જાય છે, પરંતુ માફ કરજો ભાઈને. ચલો હવે આપણે નીચે ઉતરવાનું ચાલુ કરી દઈએ છીએ. નીચે અહીંયાથી ઉતરીશું, જોઈએ છીએ કેટલા વાગે આપણે ઠેક ભવનાથ પહોંચી જઈએ છીએ. ટાઈમ ચાર વાગ્યાનો ટાઈમ છે, જોઈએ છીએ આપણે કેટલા વાગે નીચે પહોંચી જઈએ છીએ હવે. ચલો તો ગાઈસ, સાડા છ વાગી ગયા છે અને શાયદ પંદરથી વીસ મિનિટ પહેલા હું ગિરનાર પર્વત પરથી નીચે આવી ગયો છું. મને બહુ જ મજા આવી. ગિરનાર પર્વતને એમને એમ ગુજરાતનું સ્વર્ગ નથી કીધું, એ પ્રમાણે ક્વોલિટી, ઉપરનું નેચર, જે માહોલ તમને ગુજરાતમાં ગિરનારમાં જોવા મળશે ને, એ માહોલ કાશ્મીરનો માહોલ તમને ગુજરાતમાં જોવા મળશે. તો આશા રાખું છું કે તમે પણ ગિરનાર આવજો, જુનાગઢ ફરજો, બહુ જ મજા આવશે. મારું તો પહેલાંથી ફેવરેટ પ્લેસ રહ્યું જ છે અને રહેશે, બરોબર. તો I think હવે નેક્સ્ટ ટાઈમ હું કયા પ્લેસ પર જઉં અને ક્યાંનો બ્લોગ બનાવું તે મને કમેન્ટ બોક્સમાં તમે બતાવજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. લાઇક, શેર, કમેન્ટ કરતા રહેજો. The amazing Kishan જે આપણી ચેનલ છે, કંઈ ભૂલચૂક થાય તો નાનો ભાઈ સમજીને માફ કરજો મને.